ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. હું ગાર્ડનમાં વોકિંગ કરવા જાઉં છું.
હમ તો ચાલો હવે છે ને વોકિંગ કરવા જઈએ છીએ.
હમ.
તો વંદનભાઈ આવી ગયા છે વોકિંગ કરવા માટે. કેમ વંદનભાઈ, બોલો ને કંઈક.
ગુડ મોર્નિંગ, જય શ્રી
હવે ગુડ મોર્નિંગ તો કેટલી વાર કહેવાનું હોય પણ
થોડીક ભીની પડે છે ભાઈ કે ભાઈ
આજ વંદનને વોકિંગ કરવું નથી ગમતું.
કાલે રજા પડે ને એટલે ને, હે કાલે રજા
કાલે રજા પડી એટલે હે.
હા,
જાગતો હતો વહેલો, જાગતો ને
સવારે છે ને વંદન વહેલો જાગતો નથી, બહુ ભી પડે જાગવાની. શિયાળો રહ્યો અને ઠંડી હોય છે ને વોકિંગ કરી લીધું છે.
ઓલું નથી, સ્નાયુ પ્રોબ્લેમ, સ્નાયુનો પ્રોબ્લેમ,
વંદનના પગ છે ને એ ઉપર નથી મેકતો.
ફિઝિયોથેરાપી ચાલે, કસરતથી નથી.
કહી જ દેવાનું ને બધાને કહી દેવાનું, પગ તો ઉપર નથી મેકતો. આ પગ છે ને વંદના ઉપર મેકે હવે પાડી દેશે પગ એક. જો અહીંયા દાળ ને ભાખરી છોડાય છે, પછી મેં દાળ ભાત બનાવી નાખ્યા છે. વંદન દાળ ભાત ખાય છે, વિજય ભાખરી સોળી છે. અહીંયા રિયાંશી સ્કૂલેથી આવી ગઈ છે. બેહો ને, બેસો ને, લે બેહી જા, તારો વિડીયો ઉતારું છું.
આપ કાર્ડ લે લો કાર્ડ. અરે ભાઈ કાર્ડ તો છે મારી પાસે, તો મારે શું લેવા લેવું? એ કે તમે રેગ્યુલર ભરો છો ને એટલે તમને બીજું આપો, એટલે હું વધારે ખર્ચા વાળું આપવું છે એમ. હે
એમાં તો આપણું પેટ્રોલ ને એવું પુરાવ્યું છે એટલે.
પેટ્રોલ ને એ બધું પુરાવી ટાઈમ ટુ ટાઈમ બિલ ભરાઈ જાય.
બધાએ જમી લીધું, પછી જમવા આવી છે.
બે હજાર સત્તરથી આપણું એ ક્રેડિટ કાર્ડ ચાલે છે મારે.
નો ઘરમાં
ચાલ હાલે એટલે યુનિફોર્મ પહેરો, જલ્દી મોડું થાય છે વંદનભાઈ.
હવે ખાવા છે.
હાલો.
તો રિયાન્સી છે ને હેર કટિંગ કરાવવા માટે આવી ગઈ છે રોયલ બ્યુટી પાર્લરમાં. એને મજા આવે છે, દાંત કાઢે છે. હેર કટ કરાવવા છે. રિયાન્સી જો આટલા લાંબા હેર છે. કહેતી હતી ને રિયાન્સી આગળના બ્લોગમાં હેર કટિંગ જાતે કરી નાખ્યું હતું, એ એના માટે છે ને મારે હેર કટિંગ કરાવવા આવવું પડ્યું. એને પહેલી વખત જ્યારે ટકો કરાવ્યો ને ત્યારે અવાજે નહીં, આવી રીતના જ બેઠી રહી હતી, હલે જ નહીં.
ફાઇનલી રેવુનું નવું લુક થઈ ગયું છે. હેર કટિંગ થઈ ગયા. હવે તાર વાળ ટૂંકા થઈ ગયા હવે. હે, તારે હેર જો કટ થઈ ગયા. હાલશે ને? તને ગમે છે વાળ કપાવવા? હમ ફાઇનલી રેવુના હેર કટિંગ થઈ ગયા છે. કેવું લાગે છે રેવું? ગમે છે તને? મામું જો કેવું ગમે છે? ગમે છે? રિયાન્સીએ છે ને જો આરાધ્યા બચ્ચન જેવા વાળ કપી નાખ્યા છે. હે ને રેવું? બરાબર છે. મસ્ત લુક આવી ગયો છે રેવુનો. નવું લુક આપી દીધું અને હવે અમે મા દીકરી ઘરે જઈએ છીએ. ઘરમાંથી ઘરે જ આવી છે. કા રેવું? રિયાન્સીનું આ નવું લુક કેવું લાગે છે કોમેન્ટમાં કહેજો. રિયાન્સી આટલું શોપિંગ કરીને આવી છે અને જો રિયાન્સી પહેરે છે. રિયાન્સીની કડલી તૂટી ગઈ હતી, હું એના હાટું કડલી લેવા ગઈ હતી. કડલી છે ને અહીંથી તૂટી ગઈ. હા, તૂટી ગઈ ને તો નવી કડલી લાવ્યા. કા બેટા? જો પહેરી લે નવી કડલી, પહેર લે.
હા, આ કાતે ઓય કાતે પીછે.
એ કાઢીને પછી કાઢી નાખો. હાલો,
આ આ તો તે ના, આ તો તે ના.
ઓ દોરો ન તૂટે. આવડશે? કાઢ દઉં.
હા.
આમ આમ કર ને એટલે નીકળી જાય. હાલો, નવી પહેરી લ્યો. આની જેવડી જ થશે ને માપ?
હા, છે છે.
સેમ માપ છે કા? હાલ પહેરી લે નવી કડલી. જો હું રેવું હાટું આવી મસ્તની કડલી લાવી છું, પતલી પતલી. નવી પહેરી લ્યો, પહેરી લે હાલ.
હા,
આવડે છે? આવડે છે એમ કેસ ને પહેરાઈ દે. આ હેર કટ કર્યા અને ખરીદી કરી. કા દીધું મેં મારી હાટું હું લીધું ખમો બતાવું. મેં છે ને મારી હાટું આ લીધું છે. હું ખબર છે? મંગલસૂત્ર. મંગલસૂત્ર આવું લીધું છે રોઝ ગોલ્ડનું. હું વિડીયામાં એમ કહું છું ને, જો મેં આવું મંગલસૂત્ર લીધું તો આ બેન વચ્ચે આવીને કે મેં આવું લીધું. અમે નવો ગોળો તો લીધો, પણ ગોળો ભરવા છે ને સ્ટેન્ડ લીધું છે, નવીન પ્રકારનું છે. પેલા તો એવું લાગ્યું કે શું છે એમ, પણ છે ને બહુ મસ્ત છે. અહીંથી નીચેથી ખોલ, અહીંથી તો ખુલશે. જો આવું સ્ટેન્ડ લીધું છે મેં. હે ખોલ, અહીંથી આમ તારથી ન ખુલે. છે ને આવું સ્ટેન્ડ લીધું છે. અહીં ઉપર ગોળો મેકવાનો અને આ વચ્ચેનું ખાનું છે ને એમાં ગ્લાસ મેકી દેવાના. મને ગમી ગયું ને તો મેં આવું લીધું. લીધું લેવાનું સાદું હતું, પણ સ્ટેન્ડ વાળાની દુકાને જોયું ને તો મને આ ગમી ગયું. કર્યું રેવું ખોલે છે. અમારા ઘરમાં બધું ઓપનિંગ છે ને રેવું કરે. કા રેવું? જો તોડીને ખોલે છે. લ્યો હવે હું ખોલી નાખું. હું ખોલી દઉં કે તું ખોલે છે? સ્ટેન્ડ છે. આ કોથળી આગી જવા દે રેવું. આ લઈ લે બટા. બસ, તો આવું સ્ટેન્ડ છે. અહીં ઉપર ગોળો મેકી દેવાનો અને આ ડીશ છે ને એ જ્યારે પાણી જામી જાય તે આવી રીતના આમ સાફ થઈ જાય, પછી અહીંયા ડીશ લગાવી દેવાની પાછી. અને નીચે છે ને રેવું દીકુ રે તો એ નીચે છે ને ગ્લાસ મૂકી દેવાના. જો આવી રીતના બીજી ડીશ લઈ લેવાય, આની ઉપર ગ્લાસ મૂકી દેવાય આમ કા ગમે થાય. પણ અહીંયા ડીશ હતી જ્યારે લીધું ને આમ સ્ટીલનું મસ્ત સ્ટેન્ડ આવી ગયું. ગ્લાસ આમ થાય તે ગમે ત્યાં મેકવાય કરતા ગોળા નીચે હોય સારું પડે ને. અને આમ હેવી હોતન છે કા કેવું છે રેવું?
ત્યાં ન મેકાય તો છે ને અહીંયા મેકવું પડે. જો પાણી ઓલું થતું હોય ને, ઢોળાતું હોય કે જમતું હોય ને તો આમાં પડે અને નીચે ગ્લાસ રહી જાય. દીકુ ગ્લાસમાં ક્યાં પાણી હોય, ઊંધા જ વાળવાના હોય આપણે, એટલા માટે. એમ ન હોય, લાવ અહીંયા જો. હા નથી જાતો ગ્લાસ. એ લે, હવે ગ્લાસ તો નથી જાતો. એવું મને કેસ મમ્મી અંદર ગ્લાસ નથી જાતો. લે નથી જાતો, હા સર નથી જાતો. હવે ગ્લાસ કેમ મેકશું આપણે? હવે ગ્લાસ તો નથી જાતો, હવે શું કરશું? હે રેવું, ગ્લાસ તો અંદર નથી જાતો. લે લે, હવે કેમ કેમ મેકશું ગ્લાસ? હવે તો તો ગ્લાસ નહીં મેકાય. જે છે ને જો આવા બધા નાટક કર્યા. ગ્લાસ છે ને અહીંયા મેકવાનું છે, અહીંથી જો અહીંથી ગ્લાસ જાય આસાનીથી આમ આવી રીતના ગ્લાસ મેકી દેવાના છે. એને એમ કે હું જલ્દી મેકી દઉં આમ. જો રેવું ગ્લાસ રહી ગયા, જો જા ઓલા બા બોલાવે. તો જો આમ સરસ ગ્લાસ રહી ગયા. જમવાનું બની ગયું છે. રીંગણા બટેકા અને વટાણાનું તુવેરનું બધું મિક્સ શાક કર્યું છે, ભાખરી અને છે ને આમ આ સેન્ડવીચ નથી, આ બીજું કંઈક લાગે છે,
Bread sandwich, bread bread cheese bread.
Cheese bread હશે. એક નવીન વસ્તુ છે સામેથી આવી છે, નામ મને નથી આવડતું. જો આ ચીઝ નકરું ખાય છે. અને આ ભાઈ જો આવ્યા જમવા,
બે છે બે છે પલોઠી વાળીને બે છે, એને બહુ ભૂખ લાગી છે.
હાલો આપી દ્યો. રિયાંશી છે ને ચોળેલું ખાય કા બેટા? ચોળેલું ખાશો ને તું? વંદન ચોળેલું ખાય. શાકમાં બધાય ભાખરી ચોળીને ખાય. કાંઈ વંદન કેવું બન્યું છે? જો બધા ચોળીને ખાય છે. હવે અમારે ચોળવાનું છે. બે છોકરાને પેલા ચોળી દીધું. તો છે ને ગોળો નવા સ્ટેન્ડ ઉપર ગોઠવાઈ ગયો છે. છે ને સોડા પીવા આવી ગયા છે. ત્યાં પિયુષભાઈ મળી ગયા છે.
થોડા પિયુષ મળી ગયા, સીધા ઉતારી લીધો વિડીયો.
છે ને જો પિયુષ ને આમ બધા છે ને સોડા પીધી અને પછી અમે ઘરે આવી ગયા. અને હવે છે ને વ્લોગનો એન્ડ કરી દઉં કે ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.